વાગડની વિધવા બહેનો માટે આશાનું કિરણ એટલે કે પૂર્વ ધારાસભ્ય શ્રીમતી સંતોકબેન ભચુભાઈ આરેઠિયાનું જનસંપર્ક કાર્યાલય. પૂર્વ ધારાસભ્ય શ્રીમતી સંતોકબેન ભચુભાઈ આરેઠિયાના જનસંપર્ક કાર્યાલય મધ્યે પૂર્વ ધારાસભ્ય શ્રીના આર્થિક સહયોગથી અવિરત સેવારૂપ કાર્યો. વિધવા સહાય ગંગા સ્વરૂપા યોજનાના હુકમ વિધવા બહેનોને આપવામાં આવ્યા. છેલ્લા પાંચ વર્ષથી જનસંપર્ક કાર્યાલય મધ્યે એક વીક સેવાઓ કાર્યરત છે. વિશિષ્ટ રૂપે વિનામૂલ્યે વિવિધ સેવાઓ અવિરત. વાગડની વિધવા બહેનો માટે આશાનું કિરણ એટલે રાપર પૂર્વ ધારાસભ્ય શ્રીમતી સંતોકબેન ભચુભાઈ આરેઠિયાનું જનસંપર્ક કાર્યાલય. નાનામાં નાના માણસોની રજૂઆત સાંભળીને હકારાત્મક પ્રતિસાદ આપવા અને લોકોના પ્રશ્નોને વાચા આપવા હર હંમેશ તૈયાર છું, પૂર્વ ધારાસભ્ય શ્રીમતી સંતોકબેન ભચુભાઈ આરેઠિયાએ જણાવ્યું હતું. રાપર સત્તાપક્ષ કરતા પૂર્વ ધારાસભ્ય શ્રી સંતોકબેન ભચુભાઈ આરેઠિયાના જનસંપર્ક કાર્યાલય મધ્યે સચોટ અને હર હંમેશ હકારાત્મક પ્રતિસાદ મળે છે તેવું સંતોકબેન આરેઠિયાએ જણાવ્યું હતું. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.